Vadodara શહેરના બાવામાનપુરા વિસ્તારમાં રહેતા વીજ ગ્રાહકે છેલ્લા ચાર પાંચ મહિનાથી વીજ બિલ નહીં ભરતા જીબીના કર્મચારી બાવામાનપુરા વિસ્તારમાં આ વીજ ગ્રાહકના ઘરે વીજ મીટર કાપવા માટે ગયા હતા. આ દરમિયાન વીજ ગ્રાહકે જીબીના કર્મચારીઓ પર હુમલો કર્યો હતો, જે ઘટનાને લઈને પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
પાણીગેટ વિસ્તારના બાવામાનપુરામાં વીજ ગ્રાહકે છેલ્લા ચાર પાંચ મહિનાથી વીજ બિલ ભર્યું ન હતું, જેથી વીજ કંપનીના ફાયર ઓથોરિટીની સૂચનાથી વીજ કંપનીના કર્મચારી બાવામાનપુરામાં વીજ કનેક્શન કાપવા માટે ગયા હતા, જ્યાં ઘરમાં હાજર વીજ ગ્રાહકે વીજકર્મી સાથે દાદાગીરી કરી તેમની એક્ટિવાની ચાવી કાઢીને કર્મચારી ઉપર હુમલો કર્યો હતો, જેથી વાતાવરણ તંગ બની ગયું હતું. જો કે જીબીના કર્મચારીએ પાણીગેટ પોલીસ મથકે આ બનાવ અંગેની ફરિયાદ નોંધાવતા પોલીસે હુમલાખોર વીજ ગ્રાહકની સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.